કી, બોલો શ્રી અંબે માત કી, બોલો શ્રી ઉમિયા માત કી, अपने अपने गुरुदेव की, अपने अपने माता पिता की। ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હે ભૂલો ભલે તમે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. જન્મ દેનાર માતા પિતાને તમે ઘરડા ઘરમાં મેલશો નહીં. અલ્યા એ ભૂલો ભલે તમે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં. તમે વૃદ્ધાશ્રમમાં મેલશો નહીં. અલ્યા એ નવ નવ મહિના વેદના વેઠી ઋણ એનો ચૂકશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો. અલ્યા એ પીના થકી કોરા કીધા એણ એનું ચૂકશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં. હે તમે વૃદ્ધાશ્રમમાં મેલશો નહીં. અલ્યા એ પિતા હોય તો દશરથ જેવા, કંસ જેવા બનશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો નહીં. અલ્યા એ બાંધવ હોય તો લક્ષ્મણ જેવા, રાવણ જેવા બનશો નહીં. જન્મ દેનાર માતા પિતાને તમે ઘરડા ઘરમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો નહીં. અલ્યા એ બેની હોય તો.
સુભદ્રા જેવા સુરપંખા બનશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો નહીં. અલ્યા એ વાવો તો તમે ઓ વાવજો, બાવર તમે વાવશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો. અલ્યા એ દેશો તો તમે મંદિર દેશજો, કોઈના હોટલ તોડશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો નહીં. અલ્યા એ પાણી પીધા પછી ઘરના પૂછશો, કોઈની પિતળી તોડશો નહીં. જન્મ દેનાર માતા પિતાને ઘરડા ઘરમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો નહીં, વૃદ્ધાશ્રમમાં મેલશો. હે મોરલી રે હો કાના તારી મોરલી, મોરલી રે હો કાના તારી મોરલી, કાના તારી મોરલી રે ક્યાં વાગી, કાના તારી મોરલી રે ક્યાં વાગી, કાના તારી મોરલી ગોકુળમાં વાગી, કાના તારી મોરલી ગોકુળમાં વાગી. જેવી વાગી એવી હું તો દોડવાને લાગી, જેવી વાગી એવી હું તો દોડવાને લાગી. અંગ કેરી સાડી ઓછી કે રહી ગઈ, અંગ કેરી સાડી ઓછી કે રહી ગઈ. ચણિયો ચોરી મેરી બાગી, મોરલી રે હો કાના તારી મોરલી, કાના તારી મોરલી રે ક્યાં વાગી, કાના તારી મોરલી મથુરામાં વાગી. જેવી વાગી એવી હું તો દોડવાને લાગી. ઘરમાં બાળક મારા સૂતા સૂતા છે કે જાગતા એ નથી જોયા. મોરલી રે હો કાના તારી મોરલી, કાના તારી.
મોરલી રે વાગી, કાના તારી મોરલી મુંદાવતા વાગી, જેવી વાગી એવી હું તો દોડવા ઘરમાં ઘરમાં સાસુ મારા સૂતા, પાછલા બારણે હું વ્યાલી મોરલી રે હો કાના તારી મોરલી, સોના બેડા લીધા હાથમાં, પાણી ડાણી મથી જોવાયાવી, બેડલા બેડા કુવા કાંઠે, તારી હરે રાસ રમવાને આવી, રાસે રમતા માણલા માયા માણલા માયા, બેડા યાદ આવ્યા, ઘેરે જાસુ તમારી સાસુ પૂછશે, દેરાણી જેઠાણી વાતો કરશે, નાની નણદી છે બહુ જબરી, એ તો પરડ્યા ને જઈ કે છે, કે એને તો કેવા રહીએ, આપણે હરિ ભજનમાં રહીએ, મોરલી રે હો કાના તારી મોરલી, કાના તારી મોરલી રે. રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે, કુંજ મદિરા જય ઘનશ્યામ રાધે રાધે, કાલિંદીમાં જઈને વાલે કાળી નાગના યો નાગ ઉપર થયા સવાર, આજે અકાસુર મારો વાલે બકાસુર માર્યો, પૂતના લીધા વાલે પ્રાણ રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે, મથુરામાં જઈને વાલે મામાને માર્યો, મથુરામાં જઈને વાલે મામાને હાર્યો, માતા બતાવા જાય રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે, કુંજ મદિરા જે ઘનશ્યામ રાધે રાધે, ડાબા તે હાથે મારી કેમ રે બતાવ્યો, જમણો તે હાથ વીરા મારા ભૈયા નો મારી નાખ્યો, પાડી જાયો વીર રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે, કુંજ મદિરા જે ઘનશ્યામ રાધે રાધે, કૃષ્ણ કનૈયા કી.
ખૂબ ખૂબ ધન્યવાદ સુમિત્રાબેન. એક જ સુમિત્રાબેન ખાનપુરમાં લાજ રાખી એમની. અત્યાર સુધી નોન સ્ટોપ બોલ્યો પણ થાક્યો નહીં. જુઓ, અને પાછું કેવું ભજન કહી ગયો કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, ખ્યાલો અને ગઢા ગમે મૂકશો નહીં. એ આપણા માટે એક શિક્ષિત સમાજ માટે સરસ મજાનું કહી ગયો. હવે.